સમસ્ત પિતૃઓના મોક્ષાર્થે એના ગામે શ્રીમદ ભાગવત કથા યોજાઈ. પૂર્ણાહુતિમાં લોકો ભાવવિભોર બન્યા હતા. પલસાણા તાલુકાના એના ગામે સમસ્ત પિતૃઓના મોક્ષાર્થે રાધાકૃષ્ણ મંદિર ખાતે ધાર્મિક અને આધ્યાત્મિક માહોલ વચ્ચે શ્રીમદ ભાગવત કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કથાના આરંભે ગ્રામના પ્રાચીન શ્રી ઋણમુક્તેશ્વર મહાદેવના મંદિરેથી ભવ્ય અને શોભાયાત્રા રૂપ પોથી યાત્રા કાઢવામાં આવી હતી. ભક્તિરસથી છલકાતી આ પોથી યાત્રામાં મોટી સંખ્યામાં ગ્રામજનો અને ભાવિક ભક્તોએ ભાગ લીધો હતો. શ્રીમદ ભગવત કથા દરમિયાન ભગવતાચાર્ય દિનેશભાઈ જાનીએ ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવ, ગોવર્ધન પૂજાનો મહિમા, શ્રી કૃષ્ણ રૂકમણી વિવાહ પ્રસંગ તેમજ તુલસી માતા અને ઠાકોરજીના વિવાહના દિવ્ય પ્રસંગોનું સરસ અને હૃદયસ્પર્શી વર્ણન કર્યું. કથાના અંતિમ દિવસે સમૂહ આરતી અને પૂર્ણાહુતિનું આયોજન કરવામાં આવ્યું. ત્યારબાદ ભક્તોએ હર્ષ અને ઉલ્લાસ સાથે પોથી યાત્રા કાઢી પોથીને પોતાના ઘરે પધરામણી કરી હતી. સમગ્ર ધાર્મિક આયોજનથી એના ગામમાં ભક્તિ, સંસ્કૃતિ અને એકતાનો સુંદર સંદેશ પસરી ગયો હતો.
ઋણમુક્તેશ્વર મહાદેવ દાદાના સાનિધ્યમાંથી ઋણમુક્તેશ્વર મહાદેવથી પોથી યાત્રા લઈ અને આ કથાનો પ્રારંભ 17 તારીખે થયો હતો. ત્યારબાદ 21 તારીખે કૃષ્ણ જન્મ થયો. ગોવર્ધન પૂજા પણ ભક્તજનોએ બધાએ સાથ મળી અને ઉજવી હતી. અને ગઈકાલે કથાના છઠ્ઠા દિવસે મા રૂકમણીના ભગવાન કૃષ્ણ સાથે વિવાહ મહોત્સવ પણ ગામના લોકોએ ખૂબ જ ધૂમધામથી ઉજવ્યો. તુલસીજીના અને ભગવાન ઠાકોરજીના સુંદર મજાના લગ્ન કરાવ્યા અને આજે પણ ગામવાસીઓ બધા ભેગા થઈ પોથીજીને વિરામ આપી પૂર્ણાહુતિ કરી પોથી માથા પર લઈ અને ઘણા બધા ઘરોની અંદર પોથીજીની પધરામણી કરવાના છે અને પોથીજીને આંટો મરાવવાના છે. અને આ કાર્ય પાછળ સૌને એવી ઈચ્છા કે એમના પિતૃઓને થોડું પુણ્ય પ્રાપ્ત થાય, પિતૃઓની મુક્તિ મળે અને ભાગવતજીની કૃપા, ભગવાન દ્વારકાધીશની કૃપા સૌને મળે એવી સૌની ઈચ્છા પણ અને મારા એવા આશીર્વાદ પણ કે ભાગવતજી સૌની મનોકામના પૂર્ણ કરે.
મારું નામ ચેતન ઢીમર છે. હું એના ગામનો રહેવાસી છું. શ્રીમદ ભાગવત કથાનું આયોજન એના સમસ્ત ગામ પરિવાર દ્વારા આયોજન કરવામાં આવેલું. તારીખ 17 તારીખથી તારીખ 23 તારીખ સુધી અમે એનું આયોજન કર્યું અને ઘણા લોકોએ આમાં સહકાર આપ્યો, ઘણા લોકોએ એમાં ભાગ લીધો અને બહુ સરસ રીતે કથાનું રસપાન કરવામાં આવ્યું શ્રી જાની દાદા તરફથી અને અમને ઘણી બધી મજા આવી અંદર.